ગમે તેવું કરીએ ને તો પણ માર્કેટમાં મળતા પેકેટ જેવો તો ફરાળી ચેવડો ઘરે નથી જ બનતો, પણ આજે તમને માનવામાં નહીં આવે એ જ ટેસ્ટ સાથે એટલો સરસ ક્રિસ્પી ફરાળી ચેવડો બનાવીશું. બસ આ ચેવડાની અંદર બટેટાની પસંદગી કેવી રીતે કરવી અને ક્રિસ્પી કેવી રીતે બનાવવું, ફક્ત બેથી ત્રણ ટિપ્સનું ધ્યાન રાખી લીધું ને તો તમારો ફરાળી ચેવડો પણ માર્કેટ જેવો બનીને તૈયાર થઈ જશે. તો ચાલો બનાવીએ. તો માર્કેટ જેવો એકદમ ક્રિસ્પી ફરાળી ચેવડો બનાવવા માટે પહેલાં તો આપણે લાલ બટેટા લેવાના છે. આ બટેટાનો ચેવડો એકદમ ક્રિસ્પી અને સરસ બનશે. જે આપણે રેગ્યુલર વ્હાઈટ બટેટા ખાઈએ છીએ ને એનો બનશે, પણ એનો એકદમ લાલ થઈ જશે. એનો પણ તમે બનાવી શકો છો, પણ તમારે પરફેક્ટ રિઝલ્ટ જોઈતું હોય કે પરફેક્ટ માર્કેટ જેવો જ બનાવવો હોય તો આવા લાલ બટેટાનો જ ફરાળી ચેવડો બનીને તૈયાર થઈ જશે. હવે આ બટેટાને મેં એકથી બે પાણીથી ધોઈને આ રીતે છાલનો ભાગ કાઢી લઈશું. ખરાબ બટેટાનો જે પણ પાર્ટ હોય ને એ આપણે કાઢી લેવાનો છે. તો આ રીતે બટેટાની બધી જ છાલનો ભાગ કાઢી લઈશું અને આ બટેટાને આ રીતે ઊભા જ સ્લાઇસમાં આપણે પીસીસ કરી લઈશું. છરીની મદદથી જ કરવાના છે. જો તમે વેફર પાડવાના મશીનથી પણ કરી શકો છો, પણ એનાથી એકદમ પતલી સ્લાઇસ થશે અને આપણને આ રીતે થોડી જાડી સ્લાઇસ રાખવાની છે, જેનાથી ફરાળી ચેવડો એકદમ બાર જેવો જ દેખાશે. હવે વેફર પાડવાની કે કોઈ પણ સ્લાઇઝરની મદદથી આ રીતે ઊભી પટ્ટીમાં સ્લાઇસ કરવાની છે. બેથી ત્રણ સ્લાઇસ લઈ લેવાની છે અને આ રીતે ઊભા ખમણશું ને એટલે એકદમ પતલી પતલી અને લાંબી ચિપ્સ આપણી તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો જે પેકેટમાં આવે છે ને એવો જ શેપ બનીને તૈયાર થઈ ગયો છે. તો બસ બધી જ આ રીતે આપણે સ્લાઇસને ખમણી દેવાની છે. તો તમે જોઈ શકો એટલી સરસ એવી પતલી પતલી સ્લાઇસ આપણી તૈયાર છે. હવે તમે વધારે ક્વોન્ટિટીમાં બનાવવાના હોય તો પાણીની અંદર બધી સ્લાઇસને એડ કરીને સારી રીતે ધોઈ લેવાની છે. આ લાલ બટેટાની અંદર સ્ટાર્ચનું પ્રમાણ બહુ જ ઓછું હોય છે. તમે એને પાણીની અંદર ના નાખો ને તો પણ કાળા નહીં પડે. તમે ઇન્સ્ટન્ટ બનાવવાના હોય, તમે ઓછા બટેટાની બનાવવાના હોય ને તો તમારે છે ને પાણીની અંદર નહીં નાખો, ડાયરેક્ટ જ તેલમાં તમે એડ કરી શકો છો. પણ હું થોડી વધારે ક્વોન્ટિટીમાં બનાવું છું એટલે મેં પાણીની અંદર એડ કરી દીધેલી છે અને આ રીતે કોઈ પણ કોટનના કપડાની ઉપર એને ફેલાવી લઈશું. એકદમ સરસ રીતે ફેલાવીને એને કોરી કરી લેવાની છે. પંખા નીચે પાંચ મિનિટ રહેવા દેશો ને એટલે સરસ એવી કોરી થઈ જશે. એનું પાણી છે ને એ બધું જ ઉડી જશે ને તમે જોઈ શકો આ રીતે કોટનના કપડાને ઉપરથી હળવા હાથે પ્રેસ કરી લઈશું એટલે એકદમ સરસ રીતે કોરી કોરી આપણી બધી સ્લાઇસ તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો એટલી સરસ એવી છુટ્ટી અને કોરી સ્લાઇસ તૈયાર થઈ ગઈ છે. હવે એને તળવાની છે કેવી રીતે, તો તેલનું ટેમ્પરેચર મીડિયમ લો રાખવાનું છે. જો તમે હાઈ ગેસની ફ્લેમ પર કે તેલનું ટેમ્પરેચર હાઈ રાખ્યું ને તો તેલની બહાર પણ બધી સ્લાઇસ આવી જશે. એટલે આ રીતે થોડી થોડી એડ કરતા જવાનું છે, એક સાથે પણ નથી એડ કરવાની, નહીંતર એકબીજાથી ચીપકી જશે. તો આ રીતે થોડી થોડી એડ કરીશું અને ઝારાની મદદથી હવે ગેસની ફ્લેમ હાઈ કરીને હલાવી લઈશું. હવે છેક સુધી આપણે જ્યાં સુધી તળાઈને ત્યાં સુધી ગેસની ફ્લેમ હાઈ જ કરીશું. બસ નાખતી વખતે થોડું ધ્યાન રાખવાનું છે. તો આ રીતે પાંચથી સાત મિનિટ થશે ને એટલે એકદમ તળાઈને કલર થોડો ચેન્જ થવા લાગશે, એટલે બંને સાઈડથી આપણે પલટાવીને સરસ એવી ક્રિસ્પી કરી લેવાની છે. તો ક્રિસ્પી સરસ રીતે તળાઈ ગઈ છે. હવે એને એક વાસણમાં કાઢી લઈશું અને એક કપ જેટલા મેં સિંગદાણાને શેકીને ફાડા કરેલા છે, એને પણ હળવા તળી લઈશું. તમે નહીં તળો તો પણ ચાલશે, પણ તળેલા શિંગદાણા હશે ને તો એની ઉપર મસાલાનું એક કોટિંગ થઈ જશે અને થોડા ક્રિસ્પી થઈ જશે. વધારે વાર તેલમાં નથી લેવા દેવાના, બસ એડ કરીને તરત જ એકથી બે વાર ઝારાથી મિક્સ કરીને કાઢી લઈશું. હવે એક વાસણની અંદર તળેલી આપણી ચિપ્સ એડ કરીશું. તમે અવાજ સાંભળી શકો છો કેટલી ક્રિસ્પી બનીને તૈયાર થઈ ગઈ છે. તળેલા શિંગદાણા એડ કરીશું અને એનો સિક્રેટ એવો અને સ્પેશિયલ જે બહાર બને છે ને એવો જ આપણે મસાલો તૈયાર કરી લઈશું. તો એના માટે ગ્રાઇન્ડિંગ જારમાં અડધી ચમચી સંચળ અને પંદરથી વીસ કાળા મરી એડ કરીશું, બે તજના ટુકડા, અડધી ચમચી જેટલો હળદર પાવડર અને કાશ્મીરી મરચું એડ કરીશું. મરી પાવડર એડ કર્યો છે ને એટલે સરસ સ્પાઇસી થઈ જશે. એટલે લાલ મરચું અહીંયા મેં તીખું નથી લીધું, કાશ્મીરી મરચું લીધું છે, જેનાથી કલર સરસ આવશે. અને એક ચમચી આમચૂર પાવડર ને એક ચમચી મોટી ખાંડ એડ કરીશું. આમચૂર પાવડરની જગ્યાએ બાર પેકેટમાં તો લીંબુના ફૂલ હોય છે, પણ ઘરે આપણે બનાવીએ ત્યારે આ રીતે આમચૂર પાવડર એડ કરીશું અને મસાલાને સારી રીતે પીસી લઈશું. મસાલાનો ફાઇન પાવડર તૈયાર થઈ ગયો છે. હવે બેથી ત્રણ ચમચી જેટલો જોઈએ એટલો મસાલો આપણે આ રીતે ઉપર એડ કરી દેવાનો છે અને મિક્સ કરી લેવાનો છે. આ મસાલો એટલો ટેસ્ટી ચટપટો બનશે ને તમે જે પેકેટના ચેવડો ખાતા હશો ને એવો જ લાગશે. જો તમે ક્યારેય ના બનાવ્યો હોય ને તો જરૂરથી એકવાર ટ્રાય કરજો. અને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું અને હું તમને એનો અવાજ પણ સંભળાવું છું કે તમે જોઈ શકો છો કેટલી ક્રિસ્પી આપણો ફરાળી ચેવડો તૈયાર છે. અને આ ફરાળી ચેવડાને ડબ્બો ભરીને પેક કરીને તમે મહિનોથી બે મહિના સ્ટોર પણ કરી શકો છો. તો જરૂરથી એક વખત ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં જણાવજો કે આજની રેસીપી તમને કેવી લાગી. મળીએ એક નવા વિડીયો સાથે.